લો બોલો, સંઘરી પંચાયતના સભ્યએ સરપંચ પર લગાવ્યા આરોપ. લો બોલો, સંઘરી પંચાયતના સભ્યએ સરપંચ પર લગાવ્યા આરોપ. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ભ્રષ્ટાચાર થતો હોવાનો લાગ્યા આરોપ. કડાણા તાલુકાના સંઘરી પંચાયતમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં 500 રૂપિયા આપ્યા બાદ સર્વે. પ્રધાનમંત્રી આવાસ યોજના માટે જીઓટેક વડે ફોટા લીધા બાદ સર્વે કરી 500 રૂપિયાથી 1000 રૂપિયા ઉઘરાવ્યા હોવાનો લગાવ્યા આરોપ. ગરીબ પરિવાર પાસેથી આવાસ માટે પૈસા ઉઘરાવ્યા હોવા છતાં આવાસ ના મળતા સભ્ય આવ્યા મેદાનમાં. ગ્રામજનોને આવાસ ન મળતા સભ્યએ ગ્રામજનો માટે ઉઠાવ્યો અવાજ. સંઘરી પંચાયતના સભ્ય ડાયાભાઈ સોમાભાઈ પટેલ દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ભ્રષ્ટાચાર થતો હોવાના લગાવ્યા આરોપ. સભ્ય દ્વારા મહીસાગર જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારીને અરજી કરતા મહીસાગર જિલ્લાના ગ્રામ વિકાસ એજન્સીએ આપ્યા તપાસના આદેશ. મહીસાગર જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા કડાણા તાલુકા વિકાસ અધિકારીને આપ્યા તપાસના આદેશ. વિજય ડામોર, મહીસાગર.
ડાયાભાઈ સુમાભાઈ, હું ગામ સંઘરીનો છું અને પંચાયત બોડીનો સભ્ય છું. હાલમાં અમારા પંચાયતની અંદર સર્વે કરવામાં આવેલું હતું અને સર્વેની અંદર લોકો પાસેથી સર્વેમાં તમારા સર્વેમાં આવી જશે નામો એમ કરીને, આવાસ આવી જશે એમ કરીને આ લોકોએ જીઓ ટેગિંગ કરીને ફોટા પડ્યા. લોકો પાસેથી 500 500 ને હજાર હજાર રૂપિયા લઈ ગયા, પણ અત્યાર સુધીમાં અમારા લોકોને કોઈ પણ જાતનો સાપરો આવેલો નથી. એના માટે મેં આરટીઆઈ કરેલી, જિલ્લા ડીડીઓ સાહેબને, કલેક્ટર સાહેબને અરજી આપેલી, પણ હજી સુધી કોઈ મને માહિતી મળેલ નથી. આથી જે તે તાત્કાલિક સારવાર ધોરણે અમારા લોકો ગરીબોનું અમારા હિત કંઈક સારું થાય એવી અમારી ભાવના છે.
તમને ક્યાંથી ખબર પડી કે 500 રૂપિયા લીધા?
સાહેબ, આ લોકો, આ બહેનો બોલે છે ને, હું કઈ ખોટું બોલું? બહેનો બોલે છે કે અમે 500 500 રૂપિયા આલ્યા આ લોકોને, પણ અમારો કોઈ સાપરામાં નામ નથી આવતું. અમારે તો પંચાયતમાં બોડીમાં સભ્ય મર્યા એટલે અમારા લોકો આગળ શું જવાબ લેવાનો? લોકો તમને કહે કે તમારા પંચાયતમાં આવાસ આવી જશે, આવાસ આવી જશે, અમે વિશ્વાસે રહીએ. અમને તો અત્યાર સુધીમાં અમારી પંચાયતની અંદર કોઈ સામાન્ય સભા પણ બી ભરવામાં નથી આવી સાહેબ. સભ્યને તો કોઈ દિવસ બોલાવવાના જ નહીં અને સભ્યનો અત્યાર સુધીમાં કોઈ જવાબ લેવામાં આવતો નથી કે કોઈ મિટિંગ ગામ સભા રાખવામાં આવે તો બી સાહેબ કોઈ દિવસ સહી કરવામાં નથી આવતી. અને અમને કોઈ પણ જાતનો કોઈ પણ અત્યાર સુધીમાં કોઈ લાભ જ આપવામાં નથી આવ્યો. અને ખોટા રસ્તા એમ બોલાવી અને સાહેબ એમની એમની રીતે એમના એમના ગામોમાં વિકાસ કરે અને ખોટા અમુક રસ્તા તો એને એમની એમ ડાયરેક્ટ બોલાવી દીધા છે. એટલે આની અનરાહે તો એમ કહેવા માંગુ કે આ પૂરેપૂરી તપાસ થવી જોઈએ આ લોકોની.
સાહેબ, મોટ સાદણિયાની હું કાળીબેન રમણભાઈ. અમારા ગામના સંઘરી પંચાયત થાય, પણ કોઈ સરપંચ કે સભ્ય કોઈ અમને લાભ નથી મળી શક્યું. અમે 1000 રૂપિયા, 500 રૂપિયા, 1500 રૂપિયા એમ અમે આપ્યા કોમ કરી કરી, પણ મળશે એમ કરી કરીને પૈસા લઈ જાય, પણ અમને હજી લગન કોઈ લાભ મળ્યો નથી.
શેના પૈસા તમે આપ્યા અને શેના પૈસા લઈ ગયા?
અમે ઘર ઘર મળે એમ કરીને ઘર મળે એમ કરીને પૈસા લઈ જાઓ એટલે કાગળિયો આપીએ અમે અમારા ડોક્યુમેન્ટ અને પૈસા આપીએ એટલે લઈને ફોટો પાડીને જતા રહી, પણ કોઈ એમને હજી એનું કોઈ માહિતી મળતી નથી.
કોણ કોણ આવ્યું હતું પૈસા લેવા માટે?
પૈસા લેવા તો અમે આપણે સરપંચ પણ આના સરપંચ ને અને તલાટી.
કેટલા સમય થયો?
સમય તો લગભગ મારે તો હમણાં તો 3 મહિના જેવું થઈ ગયું.
હા, એટલું થઈ હા, આપણે હંગાતે
એટલું શું હને ને ફોટો સુધી પાડ્યો અમે સાહેબ ને ફોટા હંગાત પૈસા સુધી અમને આપ્યા. એટલે અત્યાર સુધી અમારું કોઈ હજી આ બધું અડધા અડધા હપ્તા મળ્યા, પણ અમને તો કોઈ હજી મળ્યું નથી.
અમને તો કશું લાભ નથી.
શું નામ છે તમારું?
કાળી બેન.